હમ. બેયને કા અમારે
હા.
આશા.
આશન.
હા હો.
ખડિયા રે ખડિયા. જય માતાજી કા સતા.
જય માતાજી.
હા.
હાલે ફોન.
નહીં.
લાઈવ છે હો એમાં.
અમે અત્યારે ખડિયા જઈ રહ્યા છીએ.
હજી તો નીકળ્યા છે આગળ થોડીક વાર પેલા.
હામું તારું મોઢું હરખું હામું રાખ ફોન. તારી હામું દેખાતું છે. હા, ચાલુ જ છે.
હમ.
અમે ખડિયા જઈ રહ્યા છીએ અને આમાં ધક ધકતો તડકો અને એમાં હાલીને જવાનું ઉઘાડા પગે હો.
પાછલો કેમેરો કરી.
ફોન કરો આગળ.
પાછલો કેમેરા.
જો અહીંયા જો.
ને એમાં આમ તો જો, એમાં ઉઘાડા પગે જવાનું. હાન થઈને તો ઉનવા થઈ જ જાય. અને એમાંય તે 4 કિલોમીટર તો હજી હજી કાપવાનું છે અને બીજું આગળ. હાલો.
એ ચાલુ જ રહે એમને. લાઈવ છે છતાં એમાં બહુ બંધ ન થાય. મરાઈ જવાનું નહીં ટકા.
હાલો બધા કા.
હાલો બધા ખડિયા.
હાલો ખડિયા. હવે તડકાનું કોણ કોણ આવશે?
ત્રણ તો છે અત્યારે.
કોઈ નહીં.
કોઈ નથી આવવાનું. શું તો બીજું શું કા?
આવા તરીકાનું કોઈ ન હોય. બે પોપીએ પડી
હા હો, હા, ત્રણ છે હા. હા, સાંઈ.
ખડિયા.
તમે આમ ગયેલું છે ને અહીંયા સાડવાનું સાયો આવશે. આ.